હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું દાળ પકવાન. અત્યારે શિયાળો શરૂ થઈ ગયો છે એટલે એવી વસ્તુ બધી ખાવાની બહુ મજા આવે. અહીંયા મેં ચણાની દાળ લીધી છે એક વાટકો અને અડધી વાટકી લીધી છે મોગલ મગની દાળ જે આવે છે પીળી તે. અને આ તમે ઉમેરશો એટલે તમારી દાળ એકદમ ઘટ થશે અને મસ્ત બનશે. હવે તેને આપણે 2-3 પાણીથી ધોઈ લઈશું, બંને મિક્સ કરી દઈશું. અને અહીંયા મેં દાળ ધોઈ અને સાફ કરી લીધી છે. હવે ડૂબ ડૂબ પાણી આપણે રાખવાનું છે અને 2થી 3 કલાક માટે આને પલળવા દેવાની છે. અને જો તમારી પાસે ટાઈમ ન હોય તો તમે ગરમ પાણીમાં પલાળી અને સીધી તમે બાફી શકો. અને દાળ પલળે ત્યાં સુધીમાં આપણે પકવાનનો લોટ બાંધી લઈશું. અને અહીંયા મોટા વાસણમાં એક વાટકો ઘઉંનો લોટ લઈશું અને મેં ચાળીને લીધો છે. અને એક વાટકો મેંદો લઈશું. અહીંયા બે લોટનું તમારે માપ સરખું રાખવાનું અને જો તમને એકલા ઘઉંના લોટના ભાવતા હોય તો તેના પણ તમે બનાવી શકો. અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. અને એક ચમચી અહીંયા મેં આખું જીરું લીધું છે, તેને આવી રીતે ક્રશ કરી લઈશું સેજ. જીરાથી એકદમ સરસ સ્વાદ આવશે પકવાનમાં. અને અડધી ચમચી જેટલા આપણે અજમા ઉમેરશું. અને મોણ માટે 2થી 3 પાવડા તેલ ઉમેરવાનું છે. અને બધું મિક્સ કરી લેશું. અને ધીરે ધીરે પાણી ઉમેરીને આપણે જેવો રોટલીથી સેજ કઠણ લોટ બાંધી લેવાનો છે. બહુ ઢીલો નથી બાંધવાનો, સેજ કઠણ રાખવાનું, એટલે આપણા પકવાન એકદમ સરસ બનશે. અને તમારે એકલા મેંદાના લોટના બનાવવા હોય તો તેના પણ તમે બનાવી શકો, પણ બે લોટ મિક્સ કરીને બનાવજો એટલે સરસ બનશે. અને અહીંયા લોટ બંધાઈ ગયો છે. અને આને 10થી 15 મિનિટ માટે આપણે ઢાંકીને મૂકી દઈશું. અને અહીંયા દાળ પણ જુઓ તમે, સરસ પલળી ગઈ છે. અને સવારે બનાવવા હોય તો તમે રાત્રે દાળ પલાળીને રાખી શકો. અને અહીંયા મેં મોટું કુકર લઈ લીધું છે, તેમાં આપણે દાળને ઉમેરી દઈશું. અને 2 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દેવાનું છે. અને અહીંયા કુકરમાં મેં દાળ લઈ લીધી છે અને 2 ગ્લાસ પાણી ઉમેરી દીધું છે. તેમાં આપણે બાદિયા નાખશું અને તમાલપત્ર અને 3થી 4 લવિંગ અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. અને અડધું પાવડું તેલ ઉમેરવાનું છે એટલે આપણી દાળ ઉભરાય નહીં અને સરસ સડી જાય.
અને ઢાંકણ ઢાંકીને આખી રહે ને તેવી રીતે બાફવાની છે. અને અહીંયા મેં 6થી 7 કળી લસણ લઈ લીધું છે. અને તીખાસ માટે આપણે જે મરચું આવે તીખું તે 3 ચમચી લઈશું. અને અહીંયા મેં લસણની ચટણી ખાંડી લીધી છે, તમે જોઈ શકો છો. આવી રીતે આપણે ખાંડી લેવાની વઘાર માટે. અને અહીંયા મેં 2થી 3 ડુંગળીને ઝીણી ઝીણી સુધારી લીધી છે અને 2 ટમેટાં સુધારી લીધા છે આવી રીતે ઝીણા ઝીણા. અને દાળ પકવાન સાથે લીલી ચટણી આવે છે તે બનાવી લઈશું. તેના માટે કોથમરી, લસણ, મીઠા લીમડાના પાન અને 2થી 3 મરચી લીધી છે અને આદું લીધું છે. અને એને મિક્સર જારમાં આપણે ક્રશ કરી લઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. તમને જેટલી ખાટી મીઠી ભાવતી હોય એ પ્રમાણે તમારે બનાવવાની. આમાં બીજી કોઈ વસ્તુ ઉમેરવાની જરૂર નથી. કોથમરી અને મરચાં અને લસણ અને આદું એટલું ઉમેરીને તમે આ ચટણી બનાવશો તો એ સરસ બનશે. અને થોડુંક પાણી ઉમેરી દઈશું. અને તમારે જેટલી જાડી અને પતલી રાખવી હોય એ પ્રમાણે બનાવવાની. અને હવે એને ક્રશ કરી લઈશું. અને અહીંયા તમે જોઈ શકો છો આપણી ગ્રીન ચટણી તૈયાર છે. હવે આપણે આંબલીની ચટણી બનાવી લઈશું. અને અહીંયા મેં થોડું ગરમ પાણી કરી લીધું છે, તેમાં આપણે આંબલી ઉમેરી દઈશું અને થોડીક વાર માટે પલળવા દઈશું. અને આંબલી પણ સરસ પલળી ગઈ છે, તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને 1 ચમચી જેટલો આપણે ગોળ ઉમેરી દઈશું. તમને જેટલી ખાટી મીઠી ભાવતી હોય એ પ્રમાણે તમારે બનાવવાની. અને 1 ચમચી મરચું ઉમેરી દઈશું, 1 ચમચી ધાણા જીરું અને એ મિક્સર જારમાં લઈ લઈશું. અને હવે આપણે સ્મૂથ પેસ્ટ બનાવી લઈશું. અહીંયા આપણી સાવ સાદી રીતે આંબલીની ચટણી તૈયાર છે. અને અહીંયા તમારે સેજ ટેસ્ટ કરી લેવાની, જો કાંઈ મીઠું કે તીખાશ ઘટતી હોય તો તમે આમાં ઉમેરી શકો. આંબલીની ચટણી સાદી રીતે તૈયાર છે અને મરચાંની એની કોથમરીની ચટણી પણ તૈયાર છે. હવે આપણે એક સાઈડ મૂકી દઈશું અને હવે દાળનો વઘાર કરી લઈશું. અને અહીંયા આપણી દાળ પણ સરસ બફાઈ ગઈ છે. આવી રીતે આખો દાણો રહેવો જોઈએ. જુઓ તમે, દાળ એવી રીતે બાફવાની. અને હવે આપણે એનો વઘાર કરી લઈશું. અને હવે દાળનો વઘાર કરી લઈશું. તેના માટે મેં અહીંયા કડાઈ લઈ લીધી છે, તેમાં 3થી 4 પાવડા તેલ ઉમેરી દઈશું. તેલ ગરમ થઈ ગયું છે, થોડીક આપણે હિંગ ઉમેરી દઈશું. ચમચી જેટલું જીરું આખું જે આવે તે ઉમેરવાનું છે.
અને અહીંયા ડુંગળી અને ટમેટાં સુધાર્યા છે તે ઉમેરી દેવાના છે અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. આ બાફી છે ત્યારે આપણે મીઠું ઉમેર્યું છે, પણ આ ટમેટાનું અને ડુંગળીના ભાગનું મીઠું ઉમેરશું અને મિક્સ કરી લેશું અને થોડીક વાર માટે સડવા દઈશું ડુંગળીને ટમેટાને. અને હળદર ઉમેરી દઈશું અડધી ચમચી. ડુંગળી અને ટમેટાં સડી ગયા છે, એમાં જે આપણે દાળ બાફીને રાખી છે તેને ઉમેરી દઈશું. અને મિક્સ કરીને ઉકળવા દઈશું. અને આ દાળ બહુ પતલી નથી કરવાની, જાડી રાખવાની છે સેજ, તો જ સરસ લાગશે. અને અહીંયા આપણી દાળ પણ સરસ ઉકળી ગઈ છે. અને હવે ઉપરથી આપણે એક તડકો લગાવી દઈશું અને તેલમાં થોડીક વાર માટે આ ચટણીને સાતળી લેવાની છે. અને લસણનું માપ થોડુંક વધારે લેવાનું, એટલે બહુ સરસ દાળમાં સ્વાદ આવશે. અહીંયા આપણું તેલ મરચું ગરમ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને હવે ગેસ બંધ કરી દઈશું. અને હવે દાળમાં આપણે ઉમેરી દેવાનું છે. અને ઉપરથી ખટાશ માટે લીંબુ નીસોવી દઈશું. અને કોથમીર ઉમેરી દઈશું. અને ઉપરથી આપણે થોડીક હિંગ ઉમેરવાની છે, એટલે બહુ સરસ સ્વાદ આવશે. અને થોડોક ગરમ મસાલો. અને મિક્સ કરી લઈશું.
અને અહીંયા આપણી દાળ તૈયાર છે, તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી બની છે. અને હવે આપણે પકવાન બનાવી લઈશું. અહીંયા મેં લોટ કૂણીને સરસ કરી લીધો છે. હવે આપણે જેવડા તમારે પકવાન બનાવવો હોય એ પ્રમાણે તમારે નાના નાના લુવા તૈયાર કરી લેવાના. બજારમાં જો પકવાન મળતા હોય એ તો બહુ મોટા હોય, પણ આપણે તો ઘરે બનાવીએ એટલે સેજ નાની સાઈઝ રાખીએ. આવી રીતે આપણે બધા લુવાને તૈયાર કરી લઈશું. અને એક લુવો લઈને અને અટામણમાં આપણે લોટમાં સેજ આવી રીતે ડીપ કરી લઈશું અને વણી લઈશું. અને એકદમ પતલાય નહીં અને બહુ જાડાય નહીં તેવી રીતે વણી લેવાના. જો તમે, અહીંયા આપણું પકવાન મેં વણી લીધું છે. અને કાંટા ચમચીથી આપણે આવી રીતે હોલ પાડી દેવાના એટલે ફૂલે નહીં. અહીંયા આપણું એક પકવાન વણીને તૈયાર છે. આવી રીતે આપણે બધા પકવાનને તૈયાર કરી લઈશું. અને અહીંયા મેં પકવાન વણીને રેડી કરી લીધા છે. હવે તળી લઈશું. તેલ પણ ગરમ થઈ ગયું છે અને તેમાં આપણે ધીરેથી એક પકવાનને ઉમેરી દઈશું. અને ધીમા ગેસે તળી લેવાના છે, એકદમ બ્રાઉન કલરના. જો તમે, સરસ તળાઈ ગયા છે. આવી રીતે તળીને રેડી બધા આપણે કરી લેવાના છે. અને દાળ પકવાનની રીત મેં હાવ સહેલી રીતે બનાવ્યા છે. જો તમને આ રેસીપી ગમી હોય તો એકવાર ટ્રાય કરી મને કોમેન્ટ કરી જણાવજો કે કેવા બન્યા એમ. નસલ તમે બહાર ખાશો એવા જ તે બનશે. અને ઘરના મસાલાથી જ મેં તૈયાર કર્યા છે દાળ પકવાન. અને આવી રીતે ધીરે ધીરે આપણે બધા પકવાનને તળી લેવાના છે. તળવામાં બહુ ઉતાવળ નથી કરવાની, ધીમા ગેસે તળશો એટલે એકદમ ક્રિસ્પી બનશે.
અને અહીંયા દાળ પકવાન આપણા રેડી છે. અહીંયા જો તમે, પકવાન બની ગયા છે, દાળ અને આ ખાટી ચટણી છે આંબલીની, તીખી ચટણી, ડુંગળી અને ટમેટાં. અને હવે આપણે ડીશ તૈયાર કરી લઈશું. તેમાં એક પકવાન મૂકી દઈશું અને આવી રીતે સેજ ક્રશ કરી નાખશું અને દાળ લઈ લઈશું અને ઉપરથી દાળ ઉમેરી દઈશું. અને ઉપરથી થોડીક સેવ ઉમેરી દઈશું અને થોડીક ડુંગળી, ટમેટાં અને બધી ચટણી ઉમેરી દઈશું. અને અહીંયા આપણી પકવાનની ડીશ તૈયાર છે. તમે જોઈ શકો છો, સરસ બની છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી બની છે. જુઓ તમે. અને મારી આ રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હું ફરીથી મળીશ એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી જય દ્વારકાધીશ.